સમય એવો ટૂંકો છે ને ટૂંકામાં વાત કરવી થાય તો અમારી પાસે મોહનસિંહભાઈના વખાણ કરવા માટે શબ્દો નથી. પેન લઈને લખવા જઈએ તો અક્ષર ખૂટે, પણ એમને જે કાર્ય જે કર્યા છે શિક્ષણના, હેલ્થના, એ કાર્યો થકી એવું કહું કે એમણે જે બગીચો બનાવ્યો શિક્ષણનો, અને એ બગીચામાંથી જે ફૂલ ફૂલના જે ખીલ છે, પુષ્પો જે ખીલેલા છે, એ પુષ્પો નોકરીઓ કરે છે. કેટલાક નોકરી કરીને રિટાયર થયા અને એ પ્રગતિ હજુ ચાલુ છે. અને એ પ્રગતિ રાજુભાઈ, રંજીતભાઈ અને જીતુભાઈ અને એમનું મંડળ ચાલુ રાખવાનું છે. સાહેબની પ્રેરણા લઈને આપણે બધા આપણા જીવનમાં આગળ વધીએ. આ જીવન તમને ને મને બધાને મહામૂલું મળ્યું છે. આવી સમાજની સેવા કરવા માટે, વિસ્તારની સેવા કરવા માટે ભાગ્યે જ કોઈને તક મળતી હોય છે અને એ તક મોહનસિંહભાઈ રાઠવા સાહેબને બહુ લાંબા સમયથી મળી છે અને સેવાનો સદુપયોગ એમણે કર્યો અને સદુપયોગ કરીને સમાજમાં દાખલો પણ બેસાડ્યો કે આપણે આવું આવું કરી શકીએ. મેં પહેલે જ કીધું તેમ નવરાત્રિના સપરમાં દિવસો છે. સાહેબ ભૂલી ગયા હશે, રાજુભાઈ ભૂલી ગયા હશે, મહારાજ ભૂલી ગયા હશે. તમારી કુળદેવી ગઢ કાલિકા માખણિયા ડુંગરવાડી ના આશીર્વાદથી આખું કુટુંબ ચાલે છે. તમને બધાને ખ્યાલ હશે કે સાહેબને પદમ છે અને પદમવાળો માણસ હંમેશા આગળ વધતો જ હોય છે, વધતો જ હોય છે. અને માં મારી કુળદેવી માં હરસિદ્ધિ, મહાકાલી, સરસ્વતી સાહેબનું આયુષ્ય લાંબુ કરે એવી પ્રાર્થના પણ કરું છું. બાપજીએ એક કાગળ મૂકેલો છે, મહાકાલીમાં મહાસરસ્વતી દેવી, સરસ્વતી દેવીનો પ્રતિષ્ઠા ઉત્સવ ચૈતરવત સાત વીસ ચાર રવિવારના રોજ થવા જઈ રહ્યો છે ઉમરવા. ઉમરવા બાપજી, મેં તો આવવાનો જ છું, તમે બધા પધારજો એવું તમને નોતરું પાઠવું છું. આજનો આ દિવસ અમારા માટે, આખા પરિવાર માટે અવિસ્મરણીય બની રહે એવી માતાજીને પ્રાર્થના કરું છું. અસ્તુ.